તો કે બસમાં જગ્યા જ નથી, આ બસ ફૂલ છે, ભરેલી છે સાહેબ. જો યાદ રાખજો, તમે પાદુકાને હાથમાં લો અને એને ધ્વજને નીચે અડકાય તો આપણા અનિષ્ટો કેવા દૂર થાય છે તેની ચર્ચા છે. ઓ ભક્ત હૃદય ખુલ્લું, ભગ્ન હૃદય સાફ. એમ નહીં લઈ જાય તું મને? તો કે ના, ના, નહીં બને, એમ કે નહીં થાય. તો કે બેસવાની જગ્યા જ નથી. તો કે તારી જગ્યા? તો કે હું કઈ બેહું, જગ્યા જ નથી. અને આ ભક્તનો મિજાજ ગયો. હા સાહેબ, પોતાના સદગુરુને ઈષ્ટદેવને દર્શન કરવા માટેની લાગેલી તાલાવીને લીધે એનો મિજાજ ગયો બાપ. ભક્તના મિજાજ જાય ને તો કઈ છે ને ચરિત્ર કે દ્રષ્ટાંત મળે છે. ભક્તના આમ આમ મગજમાં આવી જાય ને કંઈ થાય ને તો એ રાજી થઈ જાય. લે, જગ્યા નથી, જા, તારી તાકાત હોય તો બસ જવા દે. લે, તે આગળ હાથમાં લાકડી હતી, તે લાકડી તે કઈ હતી તે એનાથી આમ લીટી દોરી, ચાલ જવા દે, ચાલે જા કે બસ. હા, એમનો પરિવાર બેઠો છે સાહેબ, આ કથા કરી લો. એટલે બસ સ્ટાર્ટ કરી તો થઈ ના, શરૂ ના થઈ. પસંદીબેન ના ચાલી, ભલભલાની ગાડીઓ નથી ચાલતી, ના ચાલી સાહેબ, બસ સ્ટાર્ટ જ ના થઈ. એ કંડક્ટર એમ કહ્યું કે બધા નીચે ઉતરો, ધક્કો મારો. એ એક જગ્યાએ જઈને બેસી ગયા અને જોયા કરે, ઓ શું કરતા છે, જોવું તો ખરો. એ બધાય બસવાળા નીચે ઉતર્યા, ધક્કો માર્યા, તે બસ જ ચાલુ ના થઈ. પેસેન્જર ખીજવાયા કે એટલે ભાઈ તો આવી કેવી બસ લઈને આવ્યો? તો કે મેં કાંઈ નથી કર્યું. ડ્રાઈવરને કહ્યું કે મેં નથી કાંઈ કર્યું. કંડક્ટરે કહ્યું કે પેલો ભાઈ જે બેઠેલો છે એને આ કંઈક કર્યું છે. એટલે એની પાસે ગયા, એને લીટી દોરી હતી એમ કે આને કંઈક કર્યું છે, જે કંઈ કર્યું હોય તે મંત્ર તંત્ર યંત્ર જે કર્યું તે આને કર્યું છે. લોકો એની પાસે ગઈ, ડ્રાઈવર કંડક્ટર, પ્રભુ તો આ બસ મોડું થાય તો ચાલો. તો કે મારી જગ્યા. એ કંડક્ટરે પગે લાગીને એમ કહ્યું કે મારી જગ્યા આપી દઈશ પણ તું ચાલ, મારી જગ્યા આપી દઈશ તને. જો અનિષ્ટ એટલું દૂર કરે પરમાત્મા. પાદુકા પૂજન કરતા કરતા એ પાદુકાના નીચેનો ધ્વજ આપણને અટકી જાય ને શ્રદ્ધાથી, પછી બધાને બહુ અડકવાનો પ્રયત્ન નહીં કરવો, હું ગણાવું છું તે. હા, નહીં તો બધું રહી જશે આમનું આમ.
એ બેસાડી દીધા. ડભોઈ આવ્યા છે, ડભોઈથી નારેશ્વર આવ્યા અને બહુ મજાનો રમણીય પુરુષ. બોલી કાકા, એ બાપજીને એમને એમ કહ્યું કે હું દર્શન કરવા આવું તમારું? તો કે કમ? તો કે બસવાળો લેતો જ નહોતો મને. હા, હવે ત્યાં બન્યું એવું કે બસવાળો લેતો નહોતો. તો કે તું આવ્યો કેવી રીતે? તો કે બાપજી, મેં બસની આગળ છે ને તારા નામથી લીટી દોરી ગુરુદેવ દત્ત બોલીને, તેની બસ જ ના ચાલે. તારા નામથી ગુરુદેવ દત્ત બોલ્યો ને લીટી દોરી તો એની બસ જ ન ચાલે. બાપજી કે તું બસમાં બેઠા પછી લીટી ભૂસી ખરી? ના બાપજી, એ તો હું ભૂલી ગયો. એ બનેલું હોય કે એ જે લીટી દોરેલી ને તો બાકીના ત્યાં જે સાધનો જાય ને તો એને ફરીને જાય, ઓળંગતા નતા. દેખાતી નહીં વસ્તુ એ પરમાત્મા મારીને તમારી ઉપર કેવી કૃપા કરે છે. લીટી ભૂસી નહોતી છતાં પણ લોકો એને ઓળંગીને નહોતા જતા. તેમ મને તમને પાદુકાની નીચે ધ્વજ દેખાય કે ના દેખાય, પણ તમે સ્પર્શ કરો એટલે અનિષ્ટ દૂર થાય. 2 દિવસથી 3 દિવસથી ભજન હમણાં કરું છું સાહેબ. અમે આવીને આજે સવારના પરમાં સુરેશભાઈને યાદ કર્યા કરતા હતા. કારણ એટલા માટે કે આજે સવારના પોરમાં ભગવાનને બાપજીની પાસે આવું જ પદ એમને સંભળાયું. ભગવાને બહુ સરસ રમણીય પદ સંભળાવ્યું છે. આનંદ આનંદ થાય તે ભગવાનના ચરણમાં બેસે અને ભગવાનના ચરણમાં બેસીને ભગવાન આપણી કેવી કેવી લીલા આમ આમ રાટ કરી નાખે છે. બહુ સરસ ગાયું છે બધા. જરા બે લીટી, હા, વધારે નહીં, હા બે લીટી જરા.
अब मैं कहाँ जाऊँ शरण छोड़ चरण तोरे। अब मैं कहाँ जाऊँ शरण छोड़ चरण तोरे। अब मैं कहाँ जाऊँ शरण, घर द्वार को नाई भ्रात बिरादर, घर द्वार भ्रात बिरादर नाही, नात गोत सर्व तुही, नात गोत सर्व तुही, माई बाप मोरे।
अब मैं कहाँ जाऊँ शरण, अब मैं कहाँ जाऊँ शरण, छोड़ चरण तोरे।
એનું ચરણ છોડીને ક્યાં જવાબ? ભક્તિ જાગૃત રાખવી હોય ને તો બાપ પાદુકાને સ્પર્શ કરે. આ ભક્તિને જો પ્રેમ ભરી રાખવી હોય, પ્રેમ ભરી રાખવી હોય તો પાદુકાને સાહેબ અડક્યા કરો, સ્પર્શ કર્યા કરો. આપણું આ જે પોતાનું બ્રહ્મચર્ય છે ને એ બગીચામાં રાખીને એનો ઉછેર કરો સાહેબ.